ખેડૂત ભાઈઓ, આપણા કોઈ પણ વાવેતરમાં બિયારણનું પ્રમાણ અને ખાતરનું પ્રમાણ આ બંને ખૂબ અગત્યના હોય છે. કપાસ જેવો આપણો જે લાંબા ગાળાનો પાક છે, આવા પાકમાં, આવા વાવેતરમાં આપણે પાયામાં ખાતર આપવાનું પ્રમાણ કેટલું રાખવું આ બહુ અગત્યની બાબત છે. કારણ કે અત્યાર સુધીમાં આપણે વીતેલા સમય દરમિયાન જે રૂપમાં પાયામાં ખાતર આપતા હોઈએ એમાં અત્યારના સમય પ્રમાણે થોડા ફેરફારો કરવાની આપણને અનુકૂળતા આવી છે. અને એ જે અનુકૂળતા આવી છે એ અનુકૂળતા એટલે વિજ્ઞાન અને ટેકનોલોજી તરફથી આપણને જે કાંઈ નવા નવા સોર્સિસ ફર્ટિલાઇઝરના રૂપમાં, ખાતરના રૂપમાં જે ઉપલબ્ધ થાય છે, એના કારણે આપણે પાયામાં આપવાના ખાતરના જથ્થાની એકંદર અત્યાર સુધીની આપણી પરંપરામાં થોડો ફેરફાર કરવો ખૂબ જરૂરી છે અને સામાન્ય ફેરફાર આપણે કરીએ તો મોટો લાભ થવાની શક્યતાઓ બને છે. તો કપાસના પાકમાં પાયાના ખાતર તરીકે આપણે જે કાંઈ ખાતર આપવા માંગતા હોઈએ એ ખાતરો પૈકી કયું ખાતર આપવાનું આપણે વિચારીએ અને કયા ખાતરમાંથી કેટલો જથ્થો આપણે એક વીઘામાં આપીએ, આ ખૂબ અગત્યનું છે પાયાને લઈને. તો એના ઉપર આજે આપણે ચર્ચા કરીએ છીએ. આપ સૌ દર્શક મિત્રો કપાસના પાકના પાયાના ખાતરના પ્રમાણની આ ચર્ચામાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, કપાસમાં આપણે પાયામાં ડીએપી આપીએ, એનપીકે 12-32-16 આપીએ, 20-20-0-13 આપીએ, અથવા તો એ સિવાય આપણને સિંગલ સુપર ફોસ્ફેટ ઉપલબ્ધ છે અને સિંગલ સુપર ફોસ્ફેટ આપવામાં આપણે ટેવાયા છીએ, અગર તો આપણને પાછળનો સારો અનુભવ છે તો આપણે સિંગલ સુપર ફોસ્ફેટ પણ કેટલાક ખેડૂતો કપાસના પાયામાં આપે છે. હવે પાયામાં જ્યારે આપણે ખાતર આપવું છે ત્યારે આપણે આપવાનું પ્રમાણ જે છે એ પ્રમાણની અગત્યતાને આપણે સમજી લઈએ કપાસ જેવા પાક માટે. હવે કપાસનો છોડ આપણો જેમ જેમ વિકસતો જાય તેમ તેમ એના જે મૂળ છે એ મૂળ ચાહની જે મર્યાદા છે એના કરતા ખૂબ આગળ વધી જતા હોય છે બંને તરફ. આપણે જે ખાતર આપીએ છીએ એ પાયામાં આપીએ છીએ, એટલે કે ચાહમાં આપીએ છીએ. ચાહમાં અપાયેલું આપણું ખાતર કપાસનો છોડ મોટો થયા પછી એના જે તંતુ મૂળ નવા મુકાય અને નવા મુકાયેલા તંતુ મૂળ જે ખોરાક શોધતા હોય એમના ખોરાક શોધવાના એરિયા જે છે એ બદલી જતા હોય છે. અને એરિયા બદલી જવાના કારણે પાયામાં આપણે ખૂબ મોટો ખાતરનો જથ્થો આપી દીધો હોય તો પણ પછી ઉંમર થયા પછી, એટલે કે લગભગ 40, 45 કે 50 દિવસનો કપાસનો છોડ થયા પછી પાયામાં આપેલા ખાતરના એરિયામાંથી કપાસનો છોડ આપણા આપેલા પોષક તત્વો પૈકી બહુ ઓછા પોષક તત્વોને ગ્રહણ કરી શકે એવા મૂળિયા એના ત્યાં એટલે કે ચાહમાં બચેલા હોય છે. હવે જે મૂળ એના ખોરાક ગ્રહણ કરતા હોય અને નિયમિત નવા નવા જે મૂળ બનતા હોય એ મૂળ બને છે ચાથી થોડા દૂર, 1 ફૂટ, 1.5 ફૂટ, 2 ફૂટ જેટલો છોડ મોટો થતો જાય એ પ્રમાણે એના તંતુ મૂળ જે છે એનો વિસ્તાર વધતો જતો હોય છે અને એ છોડના થડથી દૂર તરફ જતા રહેતા હોય છે. તો પાયામાં આપણે ખાતર આપતી વખતે આખા સિઝન દરમિયાન આપણે જે કાંઈ આપવાનું વિચારતા હોઈએ એના કરતા અડધું ખાતર અગર તો એનાથી પણ ઓછું ખાતર આપણે પાયામાં આપીએ અને પાયામાં આપેલા ખાતરનો પૂરેપૂરો ઉપયોગ આપણો છોડ કરી લે એટલાથી જ આપણે અટકી જઈએ, એનાથી વધારે ખાતર પાયામાં ન આપીએ. કારણ કે આવા વિકાસ પામી શકતા જે કાંઈ આપણા પાકો છે કપાસ જેવા, એને આપણે અમુક ઉંમર પછી વિશેષ ખાતર આપણે એને જ્યાંથી મેળવવાનું છે ત્યાંથી આપણે આપી શકીએ છીએ. 45 દિવસ આસપાસનો આપણો કપાસનો છોડ થાય ત્યારથી લઈ અને 60થી 65 દિવસની વચ્ચેનો જે સમયગાળો હોય છે એ સમયગાળા દરમિયાન એને જે તંતુ મૂળ જ્યાં પહોંચ્યા છે ત્યાંથી વિશેષ પોષણ ઉપાડવાની એની શરૂઆત થાય છે અને એ જે વિશેષ પોષણ જે પાટલામાંથી છોડ ઉપાડે છે એ જગ્યા ઉપર જો વધારાના પોષક તત્વો આપણે ઉપરથી આપેલા નહીં હોય તો એના પોષણમાં કેટલીક ખામી રહી જાય છે અને એ જે ખામી રહી જાય છે એ ખામી એ સમય દરમિયાનના છોડના કટોકટીના પીરિયડમાં આપણને એક સ્વરૂપમાં જોવા મળે છે. કારણ કે એ દિવસોમાં આપણો કપાસનો છોડ ફાલની શરૂઆતે આવતો હોય છે, ત્યારથી છાપાઓ બેસવાની શરૂઆત થાય છે અને ધીમે ધીમે છાપાઓ એક પછી એક, એક પછી એક ગાંઠો પર બેસવાની શરૂઆત થયા પછી છોડની ખોરાકની જરૂરિયાત પણ વધે છે, છોડની ડાળીઓનો પણ વિકાસ થતો હોય છે. એટલે સંપૂર્ણ વિકાસનો જે તબક્કો છે એ તબક્કો શરૂ થાય છે 42-45 દિવસ પછી અને એ તબક્કા દરમિયાન આપણે એને વિશેષ રૂપમાં ખાતર આપી શકીએ એવી જોગવાઈ આપણી પાસે તો જ બચે છે જો પાયામાં આપણે આપવાના ખાતરમાં થોડું પ્રમાણ ઓછું કર્યું હોય. એટલે કપાસનો આપણો છોડ 45 દિવસ આસપાસનો થાય ત્યાર પછી એને આપણે ડોઝ આપી શકીએ પાયાના ખાતરના તત્વોનો, એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ, સલ્ફેટ, આ બધા તત્વો આપણે એને પાટલામાં વાવી અને આપી શકીએ તો આપણા છોડની જરૂરિયાત જે કાંઈ છે એ ખૂબ સારી રીતે સચવાઈ શકે છે. ઉપરાંત અત્યારના સમયમાં વિજ્ઞાન અને ટેકનોલોજી મારફત આપણને ઉપલબ્ધ થનારા તમામ સ્વરૂપના જે કોઈ ખાતરો છે, તમામ ફોર્મેશન જે કાંઈ છે, તમામ તત્વો જે કાંઈ છે એ આપણને ફોલિયર સ્વરૂપમાં એટલે કે આપણે સ્પ્રે દ્વારા છોડને આપી શકીએ અને છોડ એને બહુ ઝડપથી ગ્રહણ કરી શકે અને ઝડપથી ગ્રહણ કરી અને પોતાનો ઝડપથી ખોરાક બનાવી અને છોડ પોતાના પાંદડાથી માંડી અને ફળ, ફૂલ આ બધામાં એનો સારી રીતે ઉપયોગ કરી શકે એવા રૂપમાં હવે આપણને પૂરતા પ્રમાણમાં જ્યારે ખાતરો મળવા માંડ્યા છે ત્યારે આપણે પાયાના ખાતરોમાં પ્રમાણ થોડું ઓછું આપીએ અને બાકીની જે એની જરૂરિયાત છે એ તબક્કાવાર એની જરૂરિયાતના સમયે સમયે એને આપતા રહીએ તો સમયે સમયે આપવા માટેની આપણી અનુકૂળતા બની રહે અને છોડની પણ અનુકૂળતા એને સમયે સમયે જરૂરી તત્વો જે જરૂરી છે એ મળતા રહે. અને તેથી આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને આપણે પાયાના ખાતર તરીકે ડીએપી વાપરીએ છીએ તો ડીએપીનો ઉપયોગ આપણે એક વીઘામાં 10થી 12 કિલો મહત્તમ કરીએ, એનાથી વધારે પાયામાં ખાતર આપણે ડીએપી ન આપીએ. આપણે એનપીકે 12-32-16 આપીએ છીએ તો એકાદ બે કિલો એનાથી વધારે કદાચ આપણે આપીએ, પણ એને એનાથી વધારે ન આપીએ. સિંગલ સુપર ફોસ્ફેટ આપણે આપીએ છીએ તો મહત્તમ 20 કિલો જેટલું આપીએ, અગર તો 17-18 કિલો જ આપીએ. બાકીની જરૂરિયાત એની બાકીના સમયે અને કટોકટીના પીરિયડ દરમિયાન આપીએ. એપીએસ એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ આપણે આપીએ, એપીએસ એટલે કે 20-20-0-13, તો એનું પ્રમાણ પણ આપણે મહત્તમ એક વીઘામાં 13થી 14 કિલોનું રાખીએ, એનાથી વધારે ખાતર ન આપીએ પાયામાં કમસે કમ. ઘણા બધા આપણા ખેડૂતો 20 કિલો, 25 કિલો કે 30-30 કિલો સુધી આ બધા ખાતરો આપી દેતા હોય છે. તો આ પ્રમાણ આપવાથી આપણે બચીએ શક્ય હોય અને આપણે અનુકૂળતા પ્રમાણે એને વિકાસ પીરિયડ દરમિયાન એની જરૂરિયાત જો સાચવી શકે એવા રૂપમાં આપણી પાસે સાધન સગવડ હોય તો બને ત્યાં સુધી આનાથી પણ ઓછું ખાતર આપણે પાયામાં આપીએ આપણા કપાસ જેવા પાકને, કારણ કે કપાસ જે છે આપણો છોડ એ સંપૂર્ણપણે ખૂબ પહોળાઈમાં પોતાના મૂળિયા મૂકતો છોડ છે અને એના મૂળ જેવી રીતે આગળ વધતા જાય એવી રીતે એને જુદી જુદી જગ્યાએથી ખાતરની જરૂર પડે છે. પોષક તત્વો એ જુદી જુદી જગ્યાએથી લે છે અને તેથી પાયામાં અપાયેલા પોષક તત્વો પૈકી કેટલાક પોષક તત્વો આપણા સિઝનમાં પડ્યા રહેતા હોય છે, એનો ઉપયોગ થતો નથી છોડમાં અને પરિણામે આપણે જે કાંઈક આપ્યું છે એને પોષક તત્વોના રૂપમાં એટલું પરિણામ આપણા છોડમાં આપણને નથી મળતું. આજના દિવસે આપણે આપણા કપાસના પાકમાં પાયાના ખાતરના પ્રમાણના મુદ્દાને ધ્યાનમાં લઈને જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એને માટેના પ્રયાસો થશે એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.